તમે રાતના સમયે ફાયરફ્લાયને ચમકતા જરૂર જોઈ હશે. આ દ્રશ્ય ખાસ કરીને ગ્રામીણ અને જંગલ વિસ્તારોમાં વધુ જોવા મળે છે. જ્યારે આપણે ફાયરફ્લાયને ચમકતા જોઈએ ત્યારે આપણા મનમાં એક પ્રશ્ન થાય કે આ શા માટે ચમકે? તેમના શરીરમાંથી કેવા પ્રકારની ઉર્જા નીકળે છે કે જે પ્રકાશ ઉત્પન્ન કરે? તો તેની પાછળ એક વૈજ્ઞાનિક કારણ છે. વૈજ્ઞાનિક રોબર્ટ બોયલે 1667માં ફાયરફ્લાયની શોધ કરી. તેને ચમકતા જોનાર તે પ્રથમ વ્યક્તિ હતા. તે સમયે લોકો માનતા હતા કે ફાયરફ્લાયના શરીરમાં ફોસ્ફરસ હોય છે, જેના કારણે તેઓ રાત્રે ચમકે છે. જો કે બાદમાં વૈજ્ઞાનિકોએ તેના પર સંશોધન કર્યું અને જાણવા મળ્યું કે ફાયરફ્લાયના શરીરમાં ફોસ્ફરસ નથી. આ ધારણા ખોટી સાબિત થઈ. તેના ચમકનું સાચું કારણ શોધ્યું, જ્યાં ફાયરફ્લાયની ચમક તેના પેટમાં રહેલા લુસીફેરિન નામના પ્રોટીનને કારણે થાય છે. જ્યારે આ પ્રોટીન ઓક્સિજન અને લુસીફેરિનને નામના એન્ઝાઇમના સંપર્કમાં આવે છે ત્યારે રાસાયણિક પ્રતિક્રિયા થાય છે, જેને કારણે ફાયરફ્લાયના પેટમાં ચમક આવે છે. જાણીને નવાઈ લાગશે કે અગનજળીઓ દિવસ દરમિયાન પણ ચમકતી હોય છે, પરંતુ આપણે તેને દિવસના પ્રકાશમાં આ ચમક નથી જોઈ શકતા. રાતના અંધકારમાં આ ચમક સ્પષ્ટ દેખાય છે. પુખ્ત ફાયરફ્લાય તેમની ગ્લોનો ઉપયોગ તેમની પોતાની પ્રજાતિના અન્ય ફાયરફ્લાઇઝને શોધવા માટે કરે છે. ફાયરફ્લાયની દરેક પ્રજાતિમાં ચમકવાની અલગ રીત હોય છે. વધુમાં ફાયરફ્લાય અન્ય જાતિના ફાયરફ્લાઇઝને આકર્ષવા માટે તેમની ચમકનો ઉપયોગ કરે છે.